સિદ્ધપુર તાલુકામાં આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ વૈભવ ચાવડા દ્વારા ખેડૂતો સાથે જે અત્યાચાર તથા અન્યાય થયો હોય તેવા સામે લડવા માટે એક વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે. વૈભવ ચાવડા દ્વારા કરવામાં આવેલા આ પ્રયાસને કારણે સિદ્ધપુર પંથકમાં રાજકારણમાં આવ્યો ગરમાવો. નવયુવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં વૈભવ ચાવડા સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સમાજમાં હર હંમેશ નિસ્વાર્થપણે ગરીબોની મદદ કરનાર ઉદ્દેશ્યથી અવારનવાર કાર્યક્રમો કરતા હોય છે. આમ આદમી પાર્ટી સિદ્ધપુરમાં આગામી સમયમાં ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે તાલુકા પ્રમુખ વૈભવ ચાવડા દ્વારા જંગી જનમેદ સાથે ભવ્ય કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે. આજ રોજ દ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સિદ્ધપુરની મુલાકાતે સિદ્ધપુર આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ વૈભવ ચાવડા સાથે વાઘાજી ઠાકોર સિદ્ધપુર તાલુકા સંગઠન મંત્રી તથા રમેશભાઈ રાવલ સિદ્ધપુર પ્રભારી, દિવ્ય ગોસ્વામી યુવા પ્રમુખ સિદ્ધપુર તથા વિશ્વાસ ઠાકોર તાલુકા ઉપપ્રમુખ તથા જસવંતભાઈ ઠાકોર દસાવાડાવાળા, પર્વતજી ઠાકોર દસાવાડા દ્વારા કાર્યક્રમ સાથે સિદ્ધપુર એપીએમસીની મુલાકાતે આવ્યા હતા.
આજ રોજ સિદ્ધપુર એપીએમસીની મુલાકાત કરવા આમ આદમી પાર્ટી એપીએમસીમાં સક્રિય થઈને આજે કાર્ય કર્યું. હવે કાર્ય કરવાની અંદર અમારા ટીમના હોદ્દેદારો વાઘાજી ઠાકોર જે સંગઠન મંત્રી છે, રમેશભાઈ ડૉક્ટર રાવલ સાહેબ જે પ્રભારી સિદ્ધપુરના છે, દિવ્યભાઈ ગોસ્વામી યુવા પ્રમુખ છે અને હું પોતે વૈભવ ચાવડા તાલુકા પ્રમુખ. આજે આમ આદમી પાર્ટી દ્વારા આ તમને જે બેનર બતાવીએ છીએ તો એકાણું જીરો ઓગણપચાસ અઢાર એક છન્નું પર કોઈ ખેડૂતને અન્યાય થતો હોય તો આજે ખેડૂતની કોઈ ના જાત હોતી નથી. તો સમગ્ર ખેડૂતોને સિદ્ધપુર એપીએમસી દ્વારા આજે આમ આદમી પાર્ટી જે કાર્ય રહી છે એના સિદ્ધાંત દ્વારા હું તમને બતાવવામાં આવ્યું છું ખેડૂત મિત્રોને કે તમારા કોઈ બી પ્રોબ્લેમ હોય, જો પ્રોબ્લેમો તમારા સાંભળવામાં ના આવતા હોય તો આમ આદમી પાર્ટીનો આ નંબર ઉપર સંપર્ક કરજો. આમ આદમી પાર્ટી તમારા માટે ખડે પગે ઊભી છે. જય હિન્દ, જય ભારત.
આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા સિદ્ધપુર એપીએમસીની મુલાકાત લેવામાં આવી અને તેમના શાસકોને મળ્યા તથા જે આવનારા સમયમાં ખેડૂતોને કોઈ અન્યાય થતો હશે તો આમ આદમી પાર્ટી દ્વારા એ એમને ન્યાય આપવામાં સંપૂર્ણ મદદ કરવામાં આવશે.